નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો આવ્યો. ભાજપ સરકારની મોટી જાહેરાત, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ખેડૂતોને પંદર લાખ રૂપિયા મળશે, ખાદ્ય તેલના ભાવમાં વધારો, પશુઓનું આધાર કાર્ડ બનશે, દેવામાફી અંગે લોન માફી અંગેનો ફેસલો, સરકારે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવ્યું, paresh Goswami ને નવી આગાહી, દર મહિને બારસો રૂપિયા, બોતેર હજારની સહાય, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો, ડ્રાઇવિંગ લાયસન્સ, મોટા સમાચાર, સરકારની પાંચ મોટી જાહેરાતો, Aadhaar card, PAN card, ration card અને સરકારી યોજનાઓ અંતર્ગતના સૌથી મોટા સમાચાર તેમજ આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાની જાહેરાત થઈ ગઈ છે. હવે તમને ફેબ્રુઆરી મહિનાની કઈ તારીખે બે હજાર રૂપિયાનો હપ્તો મળશે એ અંગે તો જાણકારી હશે, માહિતી હશે, પરંતુ એ પહેલાં સૌથી મોટા સમાચાર જાણી લેજો, કારણ કે મિત્રો ગુજરાતના લાખો ખેડૂતોને ઓગણીસમાં હપ્તાની રાહ હતી, એ અત્યારે બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાની તારીખ ઓફિશિયલી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ આ તારીખની જાહેરાત કરી દીધી છે. એમને પણ કહી દીધું છે કે Pm kisan યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. એટલે કે મિત્રો, આ દિવસે પીએમ મોદી છે એ બિહારના પ્રવાસે જશે ત્યારે ખેડૂતોના ખાતામાં છે એ બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભાજપ સરકારની મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અત્યાર સુધીના મિત્રો, જેમાં દિલ્હીમાં પચીસ વર્ષથી વધારે સમય બાદ ભાજપની જીત થઈ ગઈ છે. હવે દિલ્હીમાં દર દિવાળીએ અને દર હોળી ઉપર સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપશે, એ સાથે ગરીબ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા આપશે, તેની સાથે દસ લાખ રૂપિયાની મફત સારવાર પણ આપવામાં આવશે, પાંચ લાખ રૂપિયા સુધી છે એ પણ સારવાર આપવામાં આવશે, એને વધારી દેવામાં આવી છે. પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવશે, મિત્રો ભોજનની સુવિધા પણ આપવામાં આવશે. એ સાથે જ ગર્ભવતી મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. દરેક જાહેરાતો ભાજપ સરકાર દ્વારા ચૂંટણી પહેલાં મેનિફેસ્ટોમાં કરવામાં આવી હતી, હવે એ લાગુ કરવામાં આવશે. તેની સાથે સરકાર બનતાની સાથે દરેક સુવિધાઓ દિલ્હીના લોકોને ભાજપ જીતી છે, પરંતુ ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તેમ છતાં ગુજરાતના લોકોને આ બધું મળતું નથી. તો આ વિશે તમારું શું કહેવું છે, તમારું શું માનવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કૃષિ મંત્રીની પણ મોટી જાહેરાત સામે આવી છે. ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેમાં હવે મિત્રો ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે એમના માટે ચાર સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની જે તાલીમ અને નિર્દેશ છે એ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતરની જે વાવેતર છે એમાં ખેતી અંતર્ગતના જે સેન્ટર બનાવવાની છે એ માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે અને ખેડૂતો પણ છે એ વધારે સારા એવા પૈસા કામી શકશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, સરકારે લાગુ કર્યા છે નવા નિયમો, જે અંતર્ગત છેલ્લા કેટલાય વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત થતા હતા. અકસ્માતમાં મોતનું પ્રમાણ પણ ખૂબ જ વધારે થતું હતું અને ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈ અને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા જે ભારે વાહનોની રફતાર છે એને રોકવામાં આવશે, અકસ્માતોને પણ રોકવામાં આવશે, અટકવા અટકાવવામાં આવશે. સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેના નિયમો બદલાઈ દેવામાં આવ્યા છે, જેમાં રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત છે એ રાખવામાં આવ્યું છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે હવામાનને લઈને. તો હજી ગુજરાતમાં ઠંડી ગઈ નથી. આ વચ્ચે આજના વાતાવરણની વાત કરીએ તો આજે ઠંડા પવનો સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બીજી તરફ અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે, જે ભાગરૂપે હવે મિત્રો તેમના અનુસાર આજે રાજ્યભરમાં છે એ ઠંડી પવનો છે એ ઠંડા પવનો પણ છે ફૂંકાઈ શકે છે, એ સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં માવઠું પણ થઈ શકે છે તેવી આગાહી પણ કરી દેવામાં આવી છે. આમ ગુજરાતવાસીઓ ફરી કમોસમી વરસાદનો માર સહન કરી શકે એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, દેવા માફી અંગે ફેસલો કરવામાં આવ્યો છે કે નહીં એ અંગેના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડ રૂપિયાથી પણ વધારેની લોન લીધેલી છે અને આ રૂપિયા છે એ ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ છે એ લોન લીધેલી છે. જેમાં દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો ઉપર એકવીસ લાખ કરોડ રૂપિયા જેટલું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે અને રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને ક્ષેત્ર જે જાહેર ક્ષેત્રો છે, પ્રાઇવેટ સેક્ટર છે, એમની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોની નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયાની લોન થાય છે. આમાં ચોત્રીસ હજાર ખેડૂતો એવા છે જેનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે વીસથી પચીસ ઉદ્યોગપતિના આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા એવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ સમાચારની અમે પુષ્ટિ કરતા નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ખેડૂતોને જે લોન માફ થવી જોઈએ, દેવા માફ થવા જોઈએ એ શા માટે થતા નથી એ અંગે તમારી કોઈપણ પ્રકારની એવી માન્યતા અથવા તો તમારે એવો કોઈપણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તેમજ મિત્રો, તમને સમાચારમાં જણાવી દઈએ કે ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા પણ દેવા માફીની માંગણી કરવામાં આવતી હોય છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ જે ચૂંટણીઓ થતી હોય એ ચૂંટણીઓમાં પણ મેનિફેસ્ટોમાં કહેવામાં આવતું હોય કે સરકાર દ્વારા ખેડૂતોની લોન માફ કરવામાં આવશે અથવા તો એવા કોઈ પણ નિર્ણય લેવામાં આવશે. એવા નિર્ણયો હજુ સુધી ગુજરાત રાજ્યમાં લેવામાં નથી આવ્યા. એ અંગે તમારું શું મંતવ્ય છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે પશુઓનું પણ બનશે આધાર કાર્ડ, જેમાં પશુઓ માટે અને પશુપાલકો માટે આધાર કાર્ડ ખૂબ જ જરૂરી બની ગયું છે. જેમ આપણે યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ જોઈએ છે, તેવી જ રીતે પશુઓને પણ યોજના અંતર્ગત છે લાભ આપવામાં આવે છે. સરકારી યોજનાઓનો પશુઓને પણ લાભ આપવામાં આવે છે, તો એનું પણ આધાર કાર્ડ છે એ બનાવવું ફરજિયાત છે. તમે પશુઓના આધાર કાર્ડથી પણ ઘણા બધા લાભ લઈ શકો છો. કોઈ પણ પશુપાલક પોતાના પશુઓ માટે ઘરે બેઠા બેઠા મોબાઈલથી આધાર કાર્ડ બનાવી શકે છે. તમે પશુઓના કાનમાં પેલા ગુલાબી પીળા ડટ્ટા જોયા હશે, જેના ઉપર એક નંબર લખેલો હોય છે. એ નંબર હોય છે એક યુનિક, એ યુનિક નંબર છે એ પશુઓનું આધાર કાર્ડ માનવામાં આવે છે. જેમ આપણને આધાર કાર્ડમાં નંબર આપવામાં આવે છે, એવી જ રીતે પશુઓને પણ આધાર કાર્ડ એવું એવી જ રીતે જે પીળા ડટ્ટા અથવા તો ગુલાબી ડટ્ટા હોય છે એમાં એક યુનિક નંબર આપેલો હોય, એ નંબરના આધારે આધાર માનવામાં આવે છે. બસ આ જ એ તેમનું આધાર કાર્ડ છે, જેમાં પશુઓ ખાસ કરીને ગાય હોય, ભેંસ હોય, એનું ટેસ્ટિંગ કરી અને તેમને એક યુનિક નંબર આપવામાં આવે છે અને ઓળખ નંબર પણ આપવામાં આવે છે. પશુઓનું આધાર કાર્ડ છે એ બનાવ્યા પછી નેશનલ ડેરી ડેવલપર્સ બોર્ડ અને Information Network for Animal Productivity and Health પર તમારા પશુઓની દરેક માહિતી સ્ટોર થઈ જાય છે, એટલે કે સેવ થઈ જાય છે. તેમાં તમે દરેક માહિતી જોઈ શકો છો. અને આ પછી આ વેબસાઇટ ઉપર જઈ અને તમારા પશુઓનું યુનિક આઈડી કાર્ડ છે, આધાર નંબર છે એ નાખી અને તેમની જે પ્રજાતિ, જાતિ, વંશાવલી સહિત ઘણા બધા વૈજ્ઞાનિક ડેટા છે તમે મેળવી શકો છો. એ સાથે જ મિત્રો, ધારો કે તમારી ગાય વીઆઈ છે તો તેના વાછરડાથી લઈ અને દૂધ ઉત્પાદન, તેને ક્યારે ક્યારે રસીકરણ કરાવવું પડશે તેની તમામે તમામ ઉપયોગી માહિતી છે એ તમને ઓનલાઈન જોવા મળશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયાની ભેટ. જો તમે પણ કિસાન યોજનાઓના લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધારે માહિતી, મોટી ખુશખબર આવી ગઈ છે, જેમાં વાસ્તવમાં કેન્દ્ર સરકારે ખેડૂતો ઉપર મહેરબાન થઈ ગઈ છે. ખેડૂતોની આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્તિ આપવા માટે સરકારે સતત પ્રયત્નશીલ કર્યું છે. હવે સરકાર ખેડૂતોને નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધી આપી રહ્યા છે. આવો જાણીએ કે કઈ રીતે તમે આ યોજનાનો લાભ ઉઠાવી શકો. જો તમારે ખેડૂતો અંતર્ગત આર્થિક સહાય અથવા તો આર્થિક મદદની જરૂર હોય તો આ યોજનામાં લાભ લઈ શકો છો. ખાસ કરીને આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો. ખેડૂતોની આર્થિક મદદ માટે સરકારે Pm kisan જે એફપીઓ એટલે કે Pm kisan એફપીઓ યોજના છે એ યોજના શરૂ કરી છે અને એની શરૂઆત પણ થઈ ગઈ છે. હવે પંદર લાખ રૂપિયા સુધી આ સ્કીમ હેઠળ ફાર્મર પ્રોડ્યુસ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનને પંદર લાખ રૂપિયા સુધી આપવામાં આવે છે. એમાં પણ ખાસ કરી સરકાર દ્વારા છે દેશભરના ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરવા માટે આર્થિક સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. તો તમારે પણ પંદર લાખ રૂપિયા સુધીની સહાય જોતી હોય તો તમારે એ એ Pm kisan એફપીઓ યોજના અંતર્ગત છે એ રજિસ્ટ્રેશન કરાવવું પડશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે એવા સમાચાર સામે આવ્યા છે, જેમાં શનિવારે દેશના તેલીબિયા બજારમાં તમામ તેલીબિયાના જથ્થા બંધ ભાવો છે એ ઊંચા બંધ થયા હતા. બજારના સૂત્રોએ જણાવ્યું હતું કે કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે, કારણ કે કપાસની જે આવક હતી એક મહિના પહેલાં બે લાખ ચાલીસ હજાર પિસ્તાલીસ જે ગાંસડીઓ હતી એ ઘટી અને હવે પંચાણું હજાર ગાંસડી થઈ ગઈ છે. પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં કપાસના જે ભાવ હતા એમાં એમએસપી કરતાં વધી ગયા છે અને મગફળી અને સોયાબીન તેલબિયાના જે ભાવ છે એની સામાન્ય વ્યવસાયિક ભાવ છે એમાં પણ વધારો થયો છે. એના ભાગરૂપે આ ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો થયો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર આવ્યા છે. સરકારે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવ્યું છે. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર Pm kisan નિધિ યોજના એટલે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, Pm kisan યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો કરશે, પરંતુ એ અંતર્ગત જે ખેડૂતોની આશા હતી એ આશા પૂરી થઈ નથી. તમને જણાવી દઈએ કે છ હજાર રૂપિયા વધારી અને બાર હજાર રૂપિયા કરી શકે એવી જે આ સંભાવના હતી એ પણ હવે પૂરી થઈ નથી. આવી સ્થિતિમાં સામાન્ય માણસને બાર હજાર રૂપિયા પણ મળે તેવી પણ આશાઓ હતી, પરંતુ મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવ્યું એવા સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ પણ લોકસભામાં કહ્યું હતું કે આવી કોઈ પણ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી, જેની દરેક લોકોએ છે ખાસ નોંધ લેવી. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, paresh Goswami દ્વારા પણ એક નવી મોટી આગાહી કરી દેવામાં આવી છે. બે હજાર ને પચીસના ચોમાસાને લઈને આગાહી કરી દેવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ વધુમાં એ પણ જણાવ્યું કે અગિયારમી ફેબ્રુઆરી સુધીમાં જે આકાશમાં છે એ જે આકાશનું પ્રમાણ છે એ પણ નબળું પડે તેવી સંભાવના રહેલી છે, આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો, એવું માનવાની જરૂર નથી કે જે નબળા પરિબળો છે એમના કારણે ચોમાસું પણ નબળું રહી શકે. મને વિશ્વાસ છે કે આ વખતનું ચોમાસું સારું રહી શકે છે. આ સાથે તેમણે એ પણ જણાવ્યું હતું કે મિત્રો, ખાસ કરીને વીસમી ફેબ્રુઆરી સુધી જે ક્રશ થશે તે ફાયદારૂપ થશે, પરંતુ તે પછી ક્રશ છે એ ગેરફાયદાકારક પણ રૂપ છે એ સાબિત થઈ શકે. એ સાથે સાથે એવી પણ આગાહી કરવામાં આવી છે કે આ ક્રશને કારણે અંતમાં પાકને પણ લાભ મળવો જોઈએ તે મળી જશે, પરંતુ વીસમી ફેબ્રુઆરી પછીના ક્રશના વરસાદનું નુકસાનકારક સાબિત થઈ શકે. તો હવે આ વરસાદ થશે કે નહીં એ હવે આવનારી વીસ તારીખ સુધીમાં આપણે જોશું. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, દર મહિને બાર હજાર રૂપિયા પેન્શન સ્વરૂપે તમારે જોઈતા હોય તો આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. જેમાં ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો આ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરી રહ્યું છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધને પેન્શન યોજના અંતર્ગત છે એ લાભ આપે છે. ખાસ કરીને પેન્શન પાત્ર લાભાર્થીઓને મહિને સહાય મળે છે. સાઠથી લઈ અને ઓગણ એંસી વર્ષ સુધીની વય જૂથના જે લોકો છે એમને સહાય અંતર્ગત લાભ આપવામાં આવે છે અને આ લોકોને છે એ મહિને સાતસો ને પચાસ રૂપિયા અને એંશી વર્ષ સુધી વધુમાં વધુ હજાર રૂપિયા છે એ મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ સાથે જ અરજી કરવા ગ્રામીણ વિસ્તારમાં વીસીએ ઓપરેટરની તમારે મુલાકાત લેવાની છે અને શહેરી વિસ્તારમાં તમે હો તો શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવાની છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા પણ બોતેર હજાર રૂપિયા સરકાર આપે છે, તો આ યોજના અંતર્ગત પણ તમે લાભ લઈ શકો છો. ખાસ કરીને મિત્રો, ખેડૂતોને પાણીના ટાંકા અંતર્ગત છે એ લાભ આપવામાં આવે છે, જેમાં પાણીનો ટાંકો બનાવવા માટે છે એ ઊભો કરવા માટે સરકાર તરફથી આપવામાં આવતો જે લાભ છે એ પચાસ હજાર રૂપિયાથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય છે આપવામાં આવે છે. જેમાં સામાન્ય જાતિના જે ખેડૂતો છે એમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેની મિત્રો જન જે છે એ સહાય જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. અને આ રીતે મિત્રો આ યોજના માટે છે એ ફાર્મ ખેતીની જે ખેતીવાડી છે એની વેબસાઇટ ઉપર આઈ ખેડૂત ઉપર છે તમારે ફોર્મ ભરવાનું રહેશે. તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરીને પણ સહાયતાનો છે એ લાભ લઈ શકો છો અને ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો, અરજી કરી શકો છો. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની લોન માફ થશે કે નહીં એના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે ખેડૂતો વારંવાર છે એ લોન માફી અને દેવા માફી અંગે છે એ સરકારને જે જે યોજનાઓ હોય છે એમાં સરકારને છે એ ઘણી વખત જે એવી રીતના કહેતા હોય કે સરકાર દ્વારા છે એ અપેક્ષા પણ રાખવામાં આવતી હોય છે કે એમના જે આ પાક નુકસાન છે, લોન માફી છે, એના અંતર્ગત સરકાર દ્વારા ખેડૂતોને લાભ આપવામાં આવે એવી સહાયની માગણીઓ કરતા હોય છે. પરંતુ ખેડૂતો દ્વારા જે પણ માંગણીઓ કરવામાં આવી છે એ પૂરી કરવામાં નથી આવી. સરકાર દ્વારા એવી કોઈ પણ જાહેરાતો પણ કરવામાં નથી આવી, જેથી એવું માની શકાય કે ખેડૂતોની જે લોન માફી છે એ થવી જોઈએ. તો આ અંતર્ગત પણ એક માહિતી આવી રહી હતી. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન માફીને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો ખેડૂતોએ લીધેલી જે લોન છે એની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ઓટો રિન્યુ સુવિધા કરી દેવામાં આવે અને ઓટો રિન્યુ સુવિધાની સાથે સાથે ખેડૂતોને છે સહાયતા આપવામાં આવે એવી ખેડૂતોમાં માંગ પણ ઉઠી રહી હતી અને ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને પણ વ્યાજના પૈસા ભરવા પડે છે અને બેંકના પણ પૈસા ભરવા પડે છે. તો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપી અને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવતા હતા, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણ લોનમાં રાહત આપવામાં આવી નથી. તો મિત્રો, ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ લોનના રાહત આપવામાં આવે તો એવી જે ખેડૂતો દ્વારા છે એ માંગણી કરવામાં આવી હતી એ હજુ સુધી પૂરી થઈ નથી. મિત્રો, બે હજાર ને ચોવીસ અંતર્ગત જે નવા નિયમો હતા એ હેઠળ વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી હતી અને મિત્રો, બે હજાર ચોવીસની જે વિધાનસભાની ચૂંટણી હતી એ પહેલાં પણ ખેડૂતોના દેવા માફ, પાકમાં પાક ધિરાણ લોન માફ છે એ અંગે છે એ મિત્રો જણાવવામાં આવ્યું હતું, પરંતુ એ હજુ સુધી પૂર્ણ થયું નથી. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ધાર્મિક સ્થળો ઉપર ચાલશે બુલડોઝર, સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ફરી એક વખત ગુજરાતમાં મોટી સંખ્યામાં ધાર્મિક સ્થળો ઉપર છે એ સત્યાપથો પર બુલડોઝર કાર્યવાહીનો છે એ ભય મંડરાઈ રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા જાહેર સ્થળોએ અનેક ગેરકાયદેસર ધાર્મિક સ્થળો અને બાંધકામોને છે ચારસો ને અઠ્ઠાવન જેટલા નોટિસ ફટકારી છે. ગુજરાત સરકારનું કહેવું છે કે સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન કરી અને ઉપરોક્ત નોટિસ જારી કરવામાં આવે અને આ ગુજરાત સરકાર દ્વારા છે મંગળવારે હાઈકોર્ટને પણ આ માહિતી છે આપી દીધી હતી. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાના હપ્તા અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં દેશના લાખો કરોડો ખેડૂતો છે એમને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એમાં આ જે આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ વધારી અને આઠ હજાર રૂપિયા કરવામાં આવી શકે. પરંતુ દેશના ખેડૂતો લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા કે Pm kisan યોજના હેઠળ આપવામાં આવતી જે સરકારી સહાય છે એની રકમમાં વધારો કરવામાં આવે અને દેશભરના ખેડૂતોને વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર ઓગણીસમો હપ્તો છે અને ઓગણીસમો હપ્તો તો ચોવીસ ફેબ્રુઆરીના રોજ રજૂ કરવામાં આવશે, જમા કરવામાં આવશે, પરંતુ એ પહેલાં વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે એ ગુજરાત રાજ્યમાં બજેટ છે આવવાનું છે અને આ બજેટની અંદર આ રકમમાં વધારો કરવામાં આવે એવી અપેક્ષાઓ ખેડૂતો રાખી રહ્યા છે. એટલે દેશભરના ખેડૂતોને પણ આશા છે કે સરકારી આગામી બજેટમાં છે એ વધારાની રકમ છે એ વધી શકે છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે હાલમાં Pm kisan યોજના હેઠળ ખેડૂતોને દર ચાર મહિનાના અંતરમાં જે બબ્બે હજાર રૂપિયાનો ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે, તેવી જ રીતે વાર્ષિક છ હજાર રૂપિયાનો જે રકમ આપવામાં આવે છે એમાં કોઈપણ પ્રકારનો વધારો કરવામાં નથી આવતો અને બજેટમાં પણ છે એ આ અંતર્ગત કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવતો, જેથી ખેડૂતો પણ છે એ હવે અપેક્ષા નથી રાખી રહ્યા. તો આ અંતર્ગત તમારું શું મંતવ્ય છે, શું માનવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સરકાર દ્વારા છે એ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા છે એ આરટીઓની જે સિસ્ટમ અત્યારે ચાલી રહી છે એમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે, ફેરફાર કરવામાં આવ્યો છે. જે અંતર્ગત મિત્રો હવે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હોય તો ડ્રાઇવિંગ લાયસન્સ અંતર્ગતના નિયમો છે એમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને તમને જણાવીએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા માંગે છે એ લોકો લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ છે એ પરીક્ષા કેન્દ્ર આપી શકે અથવા તો તમારા નજીકના જે આ જે આઈટીઆઈ વિભાગ હોય છે, આઈટીઆઈની જે કચેરી હોય છે ત્યાં પણ તમે આપી શકો છો. એ સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે આ જે લર્નિંગ લાયસન્સની ટેસ્ટ જે આપવામાં આવે છે એમાં જે પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે એ પંદર પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે તો તમારી ટેસ્ટ છે એ માન્ય ગણાય. તો સૌથી મહત્ત્વના એ સમાચાર છે મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ટેસ્ટ ડ્રાઇવિંગ આપવા જાઓ છો અને ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે તમારે ખાસ ત્રણથી ચાર બાબતોનું ધ્યાન રાખવાનું છે. એમાં તમારે છે એ આરટીઓની ઓફિસે જે ધક્કો ખાવાની જરૂર નથી. તમારે ટેસ્ટ આપવી હોય તો એ તમે તમારા તાલુકા કક્ષાની પણ કચેરીએ ટેસ્ટ આપી શકો છો. આ સાથે તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે. એ પંદર પ્રશ્નોમાંથી તમારે અગિયાર પ્રશ્નો છે સાચા આપવાના છે, એના જવાબ સાચા આપવાના છે. તમે પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ સાચા આપશો એટલે તમને લર્નિંગ લાયસન્સ આપી દેવામાં આવશે. પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા આરટીઓના આ નિયમ છે, સિસ્ટમ છે એની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા માંગો છો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવશે. એટલે કે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ લર્નિંગ લાયસન્સ છે એ તમારું માન્ય ગણાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. મિત્રો, ગુજરાતના ખેડૂતોને પોતાના ઉત્પાદન જે પોતાના ઉત્પાદિત પાક છે એના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા શુભ આશયથી કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં આગામી સમયમાં તુવેર દાળના પાકને છે એના ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી ત્રણથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી, એટલે કે ત્રણ તારીખથી વીસ તારીખ સુધી છે એ તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું છે. જેમાં આગામી ત્રણ તારીખથી વીસ તારીખ સુધી, એટલે કે વીસ તારીખ સુધી તમારે છે એ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. વીસ તારીખ સુધી તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો તુવેરના પાકની પણ તમે ટેકાના ભાવે છે વેચાણ કરી શકશો.
આ નોંધણી કરાવવાની છે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ્ય કેન્દ્રો ખાતેથી વીસીએ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વિનામૂલ્યે છે એ નોંધણી કરાવી શકે છે. રાજ્યમાં તુવેર દાળનો છે એ પાકના વાવેતર વિસ્તારમાં ઉત્પાદિત જે જથ્થો છે એને ધ્યાનમાં રાખી અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ખરીદી માટે કુલ બસો ને છ ખરીદ કેન્દ્રો છે એ સૂચિત કરવામાં આવ્યા છે. એ સાથે સાથ મિત્રો તમને જણાવી દઈએ તો તમે પણ ઓનલાઈન છે એ નાફેડની જે વેબસાઇટ છે, ઈ સમૃદ્ધિ પોર્ટલ છે, એના મારફતે રજિસ્ટ્રેશન કરાવી અને તમારી પણ તુવેરના પાકનું છે એ વેચાણ તમે ટેકાના ભાવે કરી શકો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકારની ફાયદો આપતી પાંચ મહત્વપૂર્ણ જાહેરાતો સામે આવી છે, જેમાં શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. હવે મિત્રો આ ટાર્ગેટ છે નક્કી કરવામાં આવ્યો છે. એક કરોડ ઘરો ઉપર સૂર્યઘર યોજના છે એ યોજના અંતર્ગત પણ જે છે એ સૌથી મહત્વપૂર્ણ વીજળી યોજના અંતર્ગત છે આવનારા દિવસોમાં આ સૂર્યઘર મફત યોજના છે એ યોજના શરૂ કરવામાં આવી છે. એનો ટાર્ગેટ પણ એક કરોડ રાખવામાં આવ્યો છે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના પાંચ વર્ષ માટે લંબાવવામાં આવી છે, જેમાં તમે બે હજાર અને અઠ્યાવીસ સુધી મફત અનાજનો લાભ લઈ શકો છો. એ સાથે સાથ મિત્રો જે અંતર્ગત છે રેશનકાર્ડ ધારકોને તેમજ ગરીબ પરિવારોને આવનારા પાંચ વર્ષ સુધી છે મફત અનાજ પણ આપવામાં આવશે. તો દર મહિને તમે મફત અનાજનો પણ લાભ છે એ લઈ શકો છો. આ સાથે સાથે સો શહેરોમાં સાપ્તાહિક બજારો યોજના છે એ લાગુ કરવામાં આવશે. એ સાથે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના છે એ યોજના અંતર્ગત પણ છે એ શરૂ કરવામાં આવશે અને આ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે. જેમાં સૌથી મહત્વપૂર્ણ એ સમાચાર આવ્યા છે કે તમે હવે દરેક યોજના અંતર્ગત છે એ સરકારી લાભ પણ ઓનલાઈન લઈ શકો છો. એ સાથે મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો હવે જે આજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને લોકવન ઘઉંના જે ભાવ છે એના લોકવન ઘઉં અને કપાસના ભાવના ટુકડાના ભાવની જે ખરીદી છે એ કરવામાં આવી છે. એમાં ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો ઘઉં, ચણા, જાડી મગફળી, ઝીણી મગફળી તેમજ જે એરંડા, અજમો અને સોયાબીન, સફેદ અને કાળા તલના જે ભાવ છે એના ખેડૂતોને સારા એવા મળી રહ્યા છે એવી પણ આગાહી જે સમાચાર છે એ સામે આવી રહ્યા છે. જે સૌથી મહત્વપૂર્ણ એ પણ સમાચાર સામે આવ્યા છે, જેમાં જે લોકવન ઘઉં અને કાળા તલ છે એના ભાવ ખેડૂતોને સારામાં સારા મળ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની ચૌદસો ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની બસો અને ટુકડા ઘઉંની એકસો પચાસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, જેમાં લોકવન ઘઉંના પાંચસો છન્નું અને છસો બત્રીસ રૂપિયા છે એ ટુકડા ઘઉંના મળ્યા છે, છસો એકથી છસો ને એંશી. આ સિવાય ચણા એક મણનો ભાવ છે એ બારસો પાંચથી બે હજાર ને પચીસ રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની આવક નોંધાઈ હતી. સોયાબીનના ભાવ છે પાંચસો ત્રાણું રૂપિયાથી સાતસો નેવું રૂપિયા સુધી બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં બેતાલીસ ક્વિન્ટલ આવક છે એ ચણાની નોંધાઈ છે.
માર્કેટિંગ યાર્ડમાં એરંડાની પણ સાઠ ક્વિન્ટલની આવક છે એ નોંધાઈ હતી, એનો પણ ખેડૂતોને સારામાં સારો ભાવ મળ્યો છે, જેમાં અગિયારસો વીસ રૂપિયાથી લઈ બારસો ને ત્રણ રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. તે પછી મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈ લઈએ અને એ પછીના આજના સૌથી મોટા સોના ચાંદીના તાજા ભાવ પણ જોઈ લઈએ. તો મિત્રો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. એ સાથે નવો ભાવ ઓગણએંશી હજાર પાંચસો રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ છે ઓગણએંશી હજાર બસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો છે. એ સાથે નવો ભાવ છે એ છ્યાસી હજાર ને આઠસો રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ છે એ છ્યાસી હજાર ત્રણસો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ ચારસો રૂપિયાનો વધારો થયો છે અને એ સાથે ચાંદીનો નવો ભાવ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયાએ પહોંચ્યો છે. તો મિત્રો આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો અને માહિતી સમાચાર સ્વરૂપે છે એને શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય.